ધાન લઈને ગયા હે, બહુ વાર લાગી. પાણી પાણી પાવા રોકાણા છે તે બેસું બેરી છે.
તે
મહેમાન આવે એવું લાગે છે.
હ
એકાદો ગોફણીઓ નાખો એટલે અમને ખબર આવી પડે.
નાખો ગોફણીઓ,
ગોફણિયા
એટલે અમારે આ કણે પ્રેક્ટિસ ચાલુ છે એટલે
એવું હે,
એકો ગોફણીઓ એકાદ.
ગોફણિયા નાખો એમ ને.
નાખો તમને જે ફાવે.
એ જહાલ ચિઠ્ઠી મોકલે અને વાંચજે મારો નવઘણ વીર, પણ સિદ્ધ મારો તેલ સુમરે એને હાલ કોઈ નો દેવલો હમીર. અરે રામા કહું કે રામદે અને હીરા કહું કે લાલ, પણ જને જને રામા પીર ભેટિયા એ તો થઈ ગયા નિરાધાર. બરાબર ને મહારાજા?
નો વગાડે પાદરું આ તો થાપડ ઓલું વાગવું પડે. આ તો આમ પાદરા પાદરે આમ આંગળા પાડે દઈ દે તુનવાલીમાં. આમ પાદરો આમ થાપટ ન મરાય, લોખંડને થાપટ
મહારાજા
બોલો.
ન મરાય. લોખંડને તો ઈ આવડે વગાડીને વગાડે, આમ થાપટ પાદરી મારે લોકો, આમ થાપટ ન મરાય લોખંડ.
જસમત, જો તો ખરો કોક ડેલીએ છે કે નહીં?
બાપુ,
ભોગી જેવું લાગે છે. જો ને મામાનો રાગ, તું જો તો ખરો.
મામા
તારે મામા કેવો આ બધું જો તો ખરો, કેવો શણગાર છે તો અત્યારે.
એને આંગળા આમ કરી નાખ, આમ આંગળા આમ પાદરી થાપટ મારે, થાપટ ન મરાય કોઈ.
સારું મામાને બહુ સારું અત્યારે. હા, તું ડેલીએ બેલીએ જતા જ ખરો, કોક હોય તો
ઓલાને મરાય, આને થાપટ ન આવે.
કંઈક ઠપકાર છે જસમત. હા, ડેલીએ કંઈક માથા ઠપકારતો ને પાછું ઈ તું. હા હા
હા,
હા, ઠપકાર્યો તો આયા ને તો
લે બુડા હુવા દેને, અત્યારે હુવા દેતા હોય, અડધી રાતના ધોડ્યા આવો હોત.
એટલે અત્યારે હુવાનું ન હોય,
ઈ તો
શું કામ છે અત્યારે વળી?
કામ હોય તો જ આયા હોય ને.
શું કામ છે વળી બોલો?
મામાને જઈને કયો કે ઓલા ભાણુભા આયા.
મામાને જઈને કહું ભાણુભા આયા એમ?
હા હા
ભાણુભા આયા?
હા, મામા કેટલા જ ના. હે બાપુ, મામા આવે કેટલાક આવે નોકરી રાખે
ઓ એવા તો જોઈ જ છે ને, રાજ મોટું, મામાનું કારભાર મોટું છે, તો નોકર ચાકર તો જોઈ ને. આપણે વ્યવસ્થિત પૂછ ને શું કે શું નહીં, નથી સરખો જવાબ દેતા, નહીં સાંભળતા.
તો સાંભળતા નહીં. આ ક્યાં મશીન પડી ગયું હતું.
થોડુંક આપણે પીસીને કહો.
મામાને કયો ભાણુભા આયા છે, ડેલી ખોલે.
ભાણુભા આયા છે.
હા
મહારાજાને કહું.
હા, મામાને મામા, તમારા મહારાજા, અમારા મામા.
હા, મારા મહારાજા, તમારા મામા.
હા હા,
પછી ભાણુભા નામ શું હે?
ભાતરવડનો ધણી વીર માંગડા વાળો.
માંગડા વાળો, માંકડા વાળો.
હા, ઈલા માંગડા હમણાં બોલ પછી મામા મારશે ને આ પછી ને મારો બાપુ બહુ ખરાબ.
મહારાજા,
બોલો બોલો.
એટલે ડેલી આપણે ભાણુભા આયા છે.
કયા ભાણુભા?
ભાણુભા એટલે માંકડા વાળા.
ના, માકડા વાળા નહીં, ઓલો મારો ભાણુભા માંગડા વાળો આવ્યો છે.
તો તે ઓલો હારે હતો ને, એ કે તમારા મહારાજા કયો કે ઓલા ભાણુભા રહ્યા ને ઓલા માંકડા વાળા,
ના, માંગડા વાળા નહીં.
તો એને બાપુ બોલવામાં ફેર પડ્યો લાગે એવું. ફરી પૂછવું પડશે. ઓલા ભાણુભા નામ શું?
એક કામ કરે, તમે કયા કાને સાંભળો?
હે,
કયા કાને સાંભળો?
હું ચિયા કાને સાંભળું એમ?
હા,
હું આવડા કાને સાંભળું ને આ કાને કાઢ નાખું, પણ રહેતું જ નથી.
અહીંયા ઓલી હેલ્મેટ નો પટ્ટો આડો આવી ગયો એટલે સંભળાતું ના. હું તો કરી નાખું.
એમાં એવું છે, આ કાને સાંભળું ને આ કાને તરત નીકળી જાય.
એ કામ કરો, ઓલા કાને ને આંગળી ભરી દો.
હાલો, આંગળી ભરી દો.
વીર માંગડા વાળા ભાણુભા આયા છે, બાપુને જઈને કયો.
વીર માકડા વાળો આવ્યો છે.
એ વીર માંગડા, માંકડા નહીં, માંગડા વાળા.
તો માંગડા વાળો તારે પડે એમ કયો ને તમે ચારના માંકડા વાળા માંકડા વાળા કરો.
હા, અરે આ પણ ત્યાં આંગળી તો તાર ભેરવી કાનમાં
એ એટલું રહી ગયું ને એ ભૂલી જાય.
હારું હવા જેટલી લાગે.
હા તો રહ્યો એમને કહું બરોબર.
હા, કયો જલ્દી.
મહારાજા, ભાણુભા માંગડા વાળા આયા હે, આ તો એમને બોલાવી લો અંદર. હાલો હાલો ભાણુભા, હાલો,
હા, જો ચશ્મા કીધું ને તરત
તમારા મામા બોલાવે છે. હાલો હાલો હાલો,
જો કેટલે ઉતાવળ કરતા.
અરે આવો ભાણુભા આવો.
અરે મામા, મામા કેમ?
જય માતાજી, જય જય માતાજી, જય માતાજી,
જય માતાજી, જય માતાજી. મામા શું હાલે લે લે ચશ્મા,
જય માતાજી, જય માતાજી. બાપુના પગે લગાય.
ચશ્મા તને પગે લાગ્યા.
હે, એવું ને ગભરાઈ ગયા.
હા, હમ મામા કેવું હાલે અત્યારે?
અરે ભાણુભા, આપણે તો ભૂમલીમાં બહુ સારું ચાલી રહ્યું છે.
આપ બધું સારામાં સારું ચાલી રહ્યું છે ને?
ઓ
તો વાંધો નહીં.
તમારે કેમ ચાલે ચાલે?
બસ બધું સારું જ ચાલી રહ્યું.
બાપુ કે કીધું ને કે મામા ઘરે જવું, મામા ઘરે જવું.
આમ મને એમ થયું કે લાય મામા ઘેરે આંટો મારતો હોઉં, કેટલા ટાઈમથી આવ્યો
હા,
મહારાજા,
નતો.
આપણે કહુંબા બહુંબા બનાવો, ભાણુભા આયા હે.
ભાણુભા ચાચા દી આયા છે.
હા, ઝાઝાજી આયા.
ઘઉંબો બહુબો બનાવી બરોબર? જો હું ઘઉંબો લેતો આવું.
લેતા આવો.
તો મારો શોખીન લાગે મામાને.
હા, મામાને કહું જોઈ જ છે. હા,
આ એમ તો કેટલો બનાવી નાખે કહું
આ બીજા જો ને કેટલા પીવે એવા પીવે.
પી પી ગયા હે ને મફતમાં મામાનું ખાઈ
તાર આમ જો તું જો તો ખરો તું છે ને
3% તન કરાવે. આ શું હે?
તો.
મહારાજા,
બેહો બેહો ભાણુભા, બેહો
હા, હાલો મામા.
બેહો બેહો.
લો મહારાજા,
જો જો ભાણુભાને જો
મામા તમે લો ને મામા પેલા.
તમે આપો ને,
જો જો ભાણુભા.
કા
હા ભાણુભા,
બહુ સારો.
બસ થોડોક જ દીજો.
લે.
એમને વધારે આપજો.
જસમત ને દેજો, જસમત ને વાંધો નહીં.
જો તો.
જસમત લેજે પાછો.
બાપુ કેટલું પીતા પીતા આમને મામાનું માન નો
અરે લે ચશ્મા લે.
હા
રખાયો.
હા, જસમત કેવો છે?
અરે આ તો બહુ કડા.
બહુ કડક છે ને?
હા,
આ તો મામાનો કોમ્બો કહેવાય. જો છે ને? હા
એ ઉગન કૌંબા ચાલુ છે ને બાપુ.
મહારાજા,
હા,
એમને કને કા ડુઓ બુઓ બોલે, મને એને કહું તો જ ઉકે, નક ઉગતો નથી.
લે ચશ્મા.
ઈ કે જસમત દુઓ બહુ એકાદ ગાય કે.
જુઓ જુઓ બાપુ કયો ગાઉ?
હા
જ્યો ફાવે એવું.
એ રામા રામા તમારા દેવળે
હા
અને તાતા કુકરના ઢો એ નર નારી તમને એ જમે નમે એ તો થઈ જાય ધંધુબા.
કા જામ્યો ને ડાયરો?
કા મામા
આવો દુવાન છંદ હોય ને મહારાજા તો ડાયરો જામે, મૂંગે મૂંગો નો જામે.
જસમત કે એકાદ ઈ ગાય.
અમારા બાપુ એમ કહે છે કે એમનો એક ડુઓ સાંભળવાનો.
હા, મારો ડુઓ સાંભળો, સંભળાય દે. ચિઠ્ઠી મોકલે ને વાંચજે મારા નવઘણ વીર, પણ ચિત્તમાં.
તમારો કેવલ સુમરે કઈને ઓલો હાલો નો દેવલો હમે.
હાય જાયમો બાપુ, ડાયરો જાયમો.
મામાએ કેવો બધા ડાયરા જામો પાડી દીધો.
અરે પણ
મામાના ઘરે આવું ને આવું જ તે તાર જસમત.
રોજ ડાયરા થાય,
હા, રોજ ડાયરા જસમત.
સારું કહેવાય.
હા
મામા આમ તો ઉંમર લાયક થઈ ગયા.
હા
અરે ભાણુભા, તમે હવે બહુ દૂરથી આવ્યા છો તો થોડોક આરામ કરો.
હા મામા, અમે હવે આરામ કરવી. આ બહુ આગેથી આયા છીએ.
હા, એટલે કહું છું તમે થાકી ગયા છો, થોડોક આરામ કરો.
હા
મહેલમાં જઈને તમે થોડોક આરામ કરો.
ભલે.
પણ આમને દેખાડો ને ટિંકર ટિંકર રૂમ તમારો
હાલો ઊભા થાવ, દેખાડજો.
હાલે જસમત.
સારો દેખાડજો બાપુ. આપણે લઈ લો ને આમ ભાણુભા
હા હા. હવે આવો
ભાણુભા, આંકોથી આમ જાવ ને એટલે મહેલનો સામો દરવાજો જ છે.
ઇન કોઈ.
હા, એમાં તમે ઘડીક આરામ કરો.
હા તે ભલે, હાલો જસમત આપણે. હા અરે વાત જ જવા દે, મામાએ ઘણું બધું તમે.
ત્યાં તો બહુ મોટો બાપુ. અરે પણ આમ બારી આમ રૂમ આમ
હા આમાં
ભાણુભા, ઓલા બીજા માળે હું જો ભાઈ, એમાં એસી ગોળ.
ના વાંધો નહીં, ભલે.
હા, નીચા માળમાં પણ કામ બહુ થશે.
ના ના, અમે ઉપલા માળમાં બે નથી.
પંખો નથી એમાં, અમારા મહારાજે એસી ગોઠવું એમાં.
હા તો અમે ઉપલા માળમાં.
બરોબર, સારું જાઓ તો લ્યો.
હો બરોબર, હાલો.
ભાણુભા આવવાના હતા એટલે સારું કહેવાય.
હા, અમારા મહારાજે અગાઉ બધું કમ્પ્લીટ કરીને મૂક્યું હતું.
બધી વ્યવસ્થા મામાનું કામ કમ્પ્લીટ.
હા હા હા
કાં જસમત?
બાપુ હાલો આપણે ઉપલા રૂમે.
હવ હા, ઉપલા રૂમે જતા રહી.
મહારાજા.